તો દર્શક મિત્રો, વિડીયોની અંદર સ્વાગત છે. આજના સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે ચૈતર વસાવાને લઈને. મિત્રો, આજે થઈ તારીખ નવ અને ગઈકાલે હતી તારીખ આઠ. મિત્રો, તારીખ આઠના રોજ ચૈતર વસાવા જેલની અંદરથી છૂટી ગયા અને વાત એકદમ સોએ સો ટકા વાત સાચી છે. ચૈતર વસાવા જેલની અંદરથી બહાર આવી ગયા છે. અને મિત્રો, આજે નવ તારીખ થઈ. આજે મિત્રો ચૈતર વસાવા તેમના પત્ની અને તેમની પૂરી ફેમિલીને મળ્યા અને ખરેખર મિત્રો તેમનો દીકરો તો રાજી રાજી થઈ ગયો જ્યારે તેના પપ્પાને પહેલીવાર તેણે બે મહિના પછી જેલની અંદરથી બહાર જોયા એટલે. જી હા મિત્રો, અને તેમની ફેમિલી પણ ખુશ હતી. હવે ચૈતર વસાવા જેલની અંદરથી બહાર આવ્યા બાદ ક્યાં જશે અને શું કરશે? તો મિત્રો, સૌપ્રથમ તો તેમની ફેમિલીને લગભગ મળશે અને પછી મિત્રો તેઓ અન્ય કોઈ કાર્યો કરવાના હશે તે કાર્યો કરશે. હવે મિત્રો, આજે તઈ તારીખ નવ અને ગઈકાલે હતી આઠ તારીખ આઠ. હવે તારીખ અગિયારના રોજ મિત્રો ચૈતર વસાવાને પાછું જેલની અંદર જવું પડશે, એટલે કે મિત્રો કોર્ટની અંદર જવું પડશે. અને મિત્રો, અગિયાર તારીખના રોજ ચૈતર વસાવાની સુનાવણી થવાની છે ફરીથી. મિત્રો, ફરીથી તારીખ પડી છે અને અગિયાર તારીખના રોજ ચૈતર વસાવાના જામીન છે તે જામીનને રજૂ કરવામાં આવશે કોર્ટની અંદર. અને મિત્રો, જો કોર્ટ આ જામીન એક્સપેક્ટ કરે છે, એટલે કે સ્વીકારી લે છે, તો મિત્રો તે બાદ ચૈતર વસાવા હંમેશા માટે જેલની બહાર આવી જશે. હવે મિત્રો, તમને શું લાગે છે કે ચૈતર વસાવાના જામીન અગિયાર તારીખના રોજ એક્સપેક્ટ થઈ જશે, એટલે કે મંજૂર થઈ જશે? અને કદાચ મિત્રો ચૈતર વસાવાના આ જામીન મંજૂર ના થયા તો મિત્રો ચૈતર વસાવાને ફરીથી જેલની અંદર જવું પડે છે, કારણ કે ફક્ત ને ફક્ત તારીખ આઠ, નવ અને દસ આ ત્રણ દિવસ માટે ચૈતર વસાવાને છોડવામાં આવ્યા હતા. હવે આગળ શું થાય છે જોઈશું. સબસ્ક્રાઈબ કરવાનું મન થાય તો કરી લો.